બેરોજગાર યુવકના નામે રૂ 250 કરોડનું જીએસટી કૌભાંડ, પોલીસ દોડતી થઈ. ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરનો જીએસટી ફ્રોડનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. બેરોજગાર યુવકના નામે રૂ 250 કરોડનું જીએસટી ફ્રોડ આચરવામાં આવ્યું. આ યુવકે તેની ખબર તેને ત્યાં જીએસટીની ટીમ આવી ત્યારે પડી હતી. તેની સાથે જ તેના પગ નીચેથી જાણે જમીન ખસી ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. કૌભાંડીએ તેના દસ્તાવેજોનો ઉપયોગ કરીને કૌભાંડ કર્યું હતું. આ બેરોજગાર યુવકના ઘરે જીએસટી વિભાગના અધિકારીઓ પહોંચ્યા હતા અને દરવાજો ખખડાવ્યો. યુવક બહાર આવ્યો અને તેને બતાવવામાં આવ્યું કે તારા નામે એક કંપની ચાલી રહી છે. આ કંપનીમાં લગભગ 250 કરોડ રૂપિયાના જીએસટી ઈ-વે બિલિંગની લેવડ દેવડ થઈ છે. તે સાંભળી તેના હોશ ઉડી ગયા હતા. મુઝફ્ફરનગર જિલ્લાના રતનપુરી પોલીસ સ્ટેશનમાં બળસુ ગામના રહેતા બેરોજગાર યુવક અશ્વિન કુમારને થોડા દિવસ પહેલા વોટ્સએપ પર કોલ આવ્યો હતો અને કોલ પર તેની નોકરી આપવાની વાત કહેવામાં આવી હતી. નોકરીની લાલચમાં અશ્વિનને તેઓએ માંગેલા તેના દસ્તાવેજો જેવા કે light bill, PAN card, Aadhaar card તેને વોટ્સએપ પર મોકલી આપ્યા હતા.